હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જ છો. તો આજે અમે જઉં છું વાડીએ. અંજુને બે અંજુ ઠેલી ઉતાર, ઠેલી ઠેલી ઉતાર. જુઓ, ડુંગળી લેવા જઈશું. તો ચાલો વ્લોગને જોજો, જોતા રહેજો તમે. ટંક આવી ગયો છે, હાલીને જઈશું બાવળિયામાં થઈને. તો ફાઇનલ દોસ્તો આવી ગયા છે વાડીએ. ઢગલો જવો ડુંગળીનો, કટ્ટા જોખાયેલા છે. આપણે એક મણ લેવાની છે તોલીને, તો તોલી લઈએ. અને પેલી બાજુ વાડીવાળા છે. ચાલો વ્લોગને જોતા રહેજો. દોસ્તો, ડુંગળી લઈ લીધી છે અને હું જાઉં છું હવે રૂમ તરફ. જોતા રહેજો વિડીયો. એક મણ લીધી છે. તો કેવી છે ડુંગળી, લાલ છે કેવી છે જોજો. દોસ્તો, આજે ઘણા દિવસે આટલું વજન ઉપાડું હું. કોઈ દિવસ આટલું બધું ઉપાડ્યું નથી. એક મણ હે, આમ થોડું ઘણું તો 5-10 કિલો કાયમ હોય, પણ આટલું બધું એટલે વધારે ના કહેવાય. પણ આ તો પેલું કે એમ કોક દિવસ હોય ને એટલે, બાકી લોકો 50-50 60-60 કિલોની ગુણે ઊંચી કરીને નાખી દેતા હોય છે. પણ હમણાંથી એવું બંધ છે ને બધું, એટલે તકલીફ પડે. ચાલો પછી હાલીને જાઉં છું, જવું રૂમે જઈને મળું હાલો તમને. અને દોસ્તો, તમે પાછા કોમેન્ટ કરીને કહેશો કે ડુંગળી તો લાયા તમે પણ પૈસા ન આપ્યા. તો પૈસા દેવાના છે ભાઈ, 300 રૂપિયા મણના 300 રૂપિયા છે ડુંગળીના. તમારે ત્યાં કેટલો ભાવ છે ને એ પણ કોમેન્ટ કરી દેજો. તો 300 રૂપિયા આપવાના છે, આપણે આપી દઈશું. પણ પાછા તમે કમેન્ટ કરશો કે એમ નામ લઈ આવ્યા, એમ નામ નથી લાવ્યા ભાઈ.
તો ચાલો રૂમ પર આવી ગયો છું. તો દોસ્તો આવી ગયો છું રૂમ પર, પણ થોડોક થાકી ગયો હતો તો પાણી બાણી પીધું ને એ ખાટલે આરામ કર્યો થોડીક વાર. મોબાઈલ જોતો હતો, રીલ બિલ જોતો હતો. અને મેં કીધું પાછો બ્લોગ ચાલુ કરું, ભૂલી જ ગયો હતો એટલે પાછો ચાલુ કર્યો. મેં કીધું પહોંચી ગયો છું રૂમે ને પંખો ચાલુ કરીને ઘડીક વાર આડો પડ્યો તો આમ પરસેવો પરસેવો થઈ ગયો હતો, પણ આમ રિલેક્સ થઈ ગયો એકદમ મસ્ત. અને અત્યારે તો તડકા એવા પડે, તમને ખબર જ હશે, સવાર 7 વાગ્યાથી માંડીને 6 વાગ્યા સુધી તડકા પડે છે, એમ આમ ખતરનાક હાઈ ફાઈ. તો ચાલો પછી મળીએ થોડી વાર રહીને અને આગળ જોતા રહેજો. હાલો તો દોસ્તો હું આવી ગયો છું અહીંયા અને હું લેવા આવ્યો છું અહીંયા. તો જો આગળ હું આવ્યો છું કેરી લેવા માટે, એ પણ આંબે આંબે જ હોય ને કેરી, કે લીમડે તો લાગે નહીં. તો ચાલો તમને દેખાડું કેરી કેવી મોટી મોટી છે. મોટી મોટી જ નથી, વધારે માપની છે. તો આપણે એક લઈ લઈએ અને કેરીનો બનાવવાનો છે આપણે ચૂંદો. તો ચાલો જોતા રહેજો વિડીયો. તો દોસ્તો આ વખતે થોડીક લાગી છે, 20 કેરી જેવી લાગી છે. જો તો આપણે સારી એક મસ્તીની, વધારે મોટી તો નથી થઈ ગઈ હજી, પણ માપની છે. જો આ આપણે કેરી તોડી લઈએ. ને નાના હતા આ કોને કોને મોઢે ચાંદા થયેલા છે કોમેન્ટ કરજો, હોઠ ઉપર જરૂર કોમેન્ટ કરજો. દોસ્તો કેરી તોડી લીધી છે મસ્તની. તો ચાલો હવે આપણે ચાનો ચૂંદો બનાવશું, જોતા રહેજો વિડીયો. તો જો દોસ્તો કેરી ફોલી નાખી છે મસ્તની, જો. અને આ ફોતરા રહ્યા ને એમને નાખવાના નહીં, એને જો આમ મીઠામાં ડબોળવાનું સરખી રીતે. સુપર.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો એ આપણે નાખી દઈશું. બે ત્રણ તો બહુ થઈ ગઈ, વધારે લસણ સારું નહીં. અને પછી આ જે કેરી ફોલી છે ને એને થોડાક નાના કટકા કરીને ખારણીમાં નાખી દેવાના. તમારે મોટી ખારણી હોય ને તો તમે એક સાથે પણ નાખી શકો. હું આ બે કાતરા નાના હોય ને રહેવા દઉં છું. અને થોડુંક આપણે મીઠું નાખશું ને થોડુંક આપણે મરચું નાખશું, દેશી ખાંડણીથી ખાંડેલું હો.
આવી રીતે હાથ ઉપર રાખીને પછી ખાંડે ને તો બહાર ન નીકળે. અમારા ઘરે તો પથ્થર છે, પથ્થર કૂટવા માટે, પણ અહીંયા ક્યાંથી લાવવો? જો વેરાઈ જાય છે. ખારણીમાં બરાબર કૂટાય નહીં. પથ્થર હોય ને તો એક ઝાટકામાં આમ લોટ જેવું ઝીણું જેવું કરવું હોય ને એવું થઈ જાય. તો દોસ્તો ચાલો હું કૂટી લઉં. આ જો હાથ કેવો થયો જો. ચાલો હું ફટાફટ કૂટી લઉં અને પછી મળું તમને. તો દોસ્તો ઘણા સમયની મહેનત બાદ લગભગ 10-15 મિનિટ મેં હાથ રાખીને ઓલું કરીને ત્યારે કૂટાણું. જો તમને હું દેખાડું, જો બહાર કાઢીને દેખાડું. ચાલો આપણે ડિશમાં કાઢીએ. અને આ કેરી મીઠી નથી, ખાટી છે ને, એટલે ખાટી કેરીનો જ ચૂંદો ખાવાની મજા આવે, મીઠી કેરીનો તો ના મજા આવે. ખાટી કેરીનો જે અસલી ટેસ્ટ છે ને એ ખાટી કેરીનો જ આવે. જો દોસ્તો, એક કેરીમાંથી આટલો ચૂંદો બન્યો છે, જોઈ શકો છો તમે. તીખો જોરદાર હો, એક નંબર. દેશી મરચું નાખેલું, લસણ અને ખાંડેલો. તો ચાલો આપણે.
તો દોસ્તો બેસી ગયો છું જમવા, અને જમવામાં શું શું છે એ હું તમને દેખાડું. ચૂંદો તો તમને દેખાડે છે, પણ બીજું જમવામાં શાક શું છે એ તો તમને હું દેખાડું.
તો દોસ્તો આજે જમવામાં છે આખા ગુવારનું શાક અને જે ચૂંદો તમે અત્યારે જોયો એ બનાવ્યો, અને ડુંગળી કાપી છે અને મકાઈનો રોટલો. આટલું હોય એટલે આપણે કાંઈ ન ઘટે. તો ચાલો આપણે તમને હે ને ચૂંદાનો ટેસ્ટ કરીને બતાવું કે ચૂંદો કેવો બન્યો છે, તીખું છે કે કેવું છે.
એકદમ પરફેક્ટ બન્યો છે. થોડુંક મરચું વધી ગયું છે પણ હાલે. તો ચાલો હું જમી લઉં અને પછી મળું તમને. હાલો.
તો દોસ્તો જમીને આવી ગયો છું નીચે અને ઝાડવા નીચે બેઠો છું. જુઓ આ કોનો કાર્પસ નીચે બેસાય નહીં, પણ બેઠો છું ઘડીક. અને આજનો વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે, તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ અને ફરી મળશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, thank you.